ક્યારે વિચાર્યું છે કે એક નાનકડું બાળક આખી દુનિયાને કેવી રીતે સમજતું હશે? આજે આપણે એવા ત્રણ મોટા નામોની વાત કરવાના છીએ જેમણે આ આખી વાતને ઉકેલી નાખી: જીન પિયાજે, લેવ વાયગોતસ્કી અને લોરન્સ કોહલબર્ગ. તો ચાલો એમની દુનિયામાં જઈએ અને જોઈએ કે આ બધું કેવી રીતે કામ કરે છે.
જ્યારે આપણે બાળકના વિકાસ વિશે વાત કરીએ ત્યારે તરત મગજમાં શું આવે? એના માર્ક્સ, રિપોર્ટ કાર્ડ, ખરું ને? પણ સાચો વિકાસ તો એનાથી ક્યાંય વધારે છે. અસલી વાર્તા તો એ છે કે એક બાળક વિચારવાનું કેવી રીતે શરૂ કરે છે, બીજાઓ સાથે કેવી રીતે જોડાય છે અને સાચું શું ને ખોટું શું એ કેવી રીતે નક્કી કરે છે.
તો ચાલો આપણી આ સફર શરૂ કરીએ પહેલા વિચારકથી, જીન પિયાજે. એમને નાનકડા વૈજ્ઞાનિક તરીકે પણ ઓળખવામાં આવે છે. એમનો મુખ્ય સિદ્ધાંત હતો જ્ઞાનાત્મક વિકાસ, એટલે કે કોગ્નિટિવ ડેવલપમેન્ટ. સિમ્પલ ભાષામાં કહીએ તો બાળકની વિચારવાની અને સમજવાની શક્તિ કેવી રીતે ડેવલપ થાય છે.
પિયાજે એકદમ ક્રાંતિકારી વાત કરી. એમણે કહ્યું કે બાળક કોઈ ખાલી પાટી નથી કે જેમાં આપણે મરજી મુજબ લખી શકીએ. ના, બાળક તો પોતે જ એક એક્ટિવ કન્સ્ટ્રક્ટર છે, એક નાનો વૈજ્ઞાનિક જે પોતાની આસપાસની દુનિયામાંથી જાતે જ જ્ઞાન બનાવે છે. આથી જ એક સિમ્પલ ટ્રીક યાદ રાખજો: પિયાજે એટલે વિચાર, પિયાજે થિંક. બસ આટલું જ.
પણ સવાલ એ છે કે આ નાનો વૈજ્ઞાનિક જે બધું શીખે છે એને ગોઠવે છે ક્યાં? બસ, અહીં જ પિયાજેનો એક મહત્વનો કોન્સેપ્ટ આવે છે, સ્કીમા. સ્કીમા એટલે શું? સમજો કે આપણા મગજમાં માહિતી ગોઠવવા માટેના નાના નાના ફોલ્ડર્સ. એકદમ સિમ્પલ છે યાદ રાખવું: S for schema, S for structure.
ચાલો આને એક ઉદાહરણથી સમજીએ, એટલે મજા આવશે. ધારો કે એક બાળકે પહેલીવાર એક કૂતરો જોયો. એના મગજમાં તરત એક ફોલ્ડર એટલે કે સ્કીમા બન્યો: ચાર પગ, એક પૂંછડીવાળું પ્રાણી. હવે થોડા દિવસ પછી એક બિલાડી જુએ છે. એ પણ ચાર પગવાળી, પૂંછડીવાળી. તો બાળક શું કરશે? એ બિલાડીની માહિતીને પણ પેલા કૂતરાવાળા ફોલ્ડરમાં જ એડ કરી દેશે. બસ, આ જે નવી માહિતી જૂના ફોલ્ડરમાં ઉમેરાઈ એને જ કહેવાય એસિમિલેશન. યાદ રાખજો, A for assimilation, A for add.
પણ વાર્તામાં ટ્વિસ્ટ હવે આવે છે. હવે એ જ બાળક એક ગાયને જુએ છે. એને પણ ચાર પગ છે, પૂંછડી છે, પણ એ પહેલાં જેવું તો બિલકુલ નથી લાગતું. હવે પેલું જૂનું કૂતરાવાળું ફોલ્ડર કામ નહીં આવે. તો બાળકનું મગજ શું કરશે? એ પોતાના જૂના ફોલ્ડરને બદલશે, એમાં ફેરફાર કરશે, એને ચેન્જ કરશે. આ જે ફેરફાર થયો એને જ કહેવાય એકોમોડેશન. યાદ રાખજો, C for accommodation, C for change.
પિયાજેના મતે આ આખો વિકાસ ચાર સ્ટેજમાં થાય છે. શરૂઆત થાય છે સેન્સરી મોટર સ્ટેજથી, એટલે કે જન્મથી 2 વર્ષ. પછી આવે પ્રી ઓપરેશનલ, ત્યાર પછી કોન્ક્રીટ ઓપરેશનલ અને છેલ્લે ફોર્મલ ઓપરેશનલ. આ ચાર સ્ટેજ યાદ રાખવા માટે એક મસ્ત ટ્રીક છે: સ્મોલ પીપલ can fly, એટલે કે SPCF. Simple.
ચાલો, હવે એક સવાલ જોઈએ જે ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. આજે સંરક્ષણ એટલે કે કન્ઝર્વેશનનો કોન્સેપ્ટ છે. ખબર છે ને કે એક પહોળા ગ્લાસનું પાણી સાંકડા ગ્લાસમાં નાખો તો પણ પાણીનો જથ્થો બદલાતો નથી? તો આ સમજ બાળકને કયા સ્ટેજમાં આવે છે?
અને જવાબ છે કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજ. અને આને યાદ રાખવાની ટ્રીક તો એકદમ સહેલી છે. જુઓ, કોન્ઝર્વેશન અને કોન્ક્રીટ બંનેની શરૂઆત કોનથી થાય છે. બસ આટલું જ યાદ રાખવાનું છે.
તો આ વાત થઈ પિયાજેની, જેમણે આપણને બાળકના મગજની અંદરની દુનિયા બતાવી. પણ એક સવાલ થાય, શું શીખવાની પ્રક્રિયા ફક્ત એકલા એકલા જ થાય છે? ના, બિલકુલ નહીં. અને બસ અહીં જ એન્ટ્રી થાય છે આપણા બીજા હીરોની, લેવ વાયગોતસ્કી. એમણે કહ્યું કે અસલી ખેલ તો સમાજમાં છે.
પિયાજે અને વાયગોતસ્કી વચ્ચેનો મુખ્ય તફાવત સમજીએ. પિયાજે કહેતા હતા કે શીખવાની પ્રક્રિયા અંદરથી બહારની તરફ જાય છે, જ્યારે વાયગોત્સ્કીએ કહ્યું કે ના, આ પ્રક્રિયા બહારથી અંદરની તરફ જાય છે. મતલબ કે પહેલાં આપણે સમાજ પાસેથી, બીજાઓ પાસેથી શીખીએ છીએ અને પછી એ જ જ્ઞાન આપણા મગજમાં ઉતરે છે. આને યાદ રાખવાની ટ્રીક છે V for Vygotsky, V for village, કેમ કે સમાજ એટલે કે આપણું વિલેજ જ આપણને શીખવે છે.
વાયગોત્સ્કીનો સૌથી ફેમસ કોન્સેપ્ટ છે ZPD, એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. હવે આ છે શું? એકદમ સિમ્પલ છે. ZPD એટલે એવો ઝોન જ્યાં બાળક કોઈ કામ એકલું નથી કરી શકતું, પણ જો કોઈ મદદ કરે, જેમ કે ટીચર, માતા પિતા કે કોઈ દોસ્ત, તો એ કરી શકે છે. એટલે કે આ એક હેલ્પ ઝોન છે.
અને આ જે હેલ્પ ઝોનમાં મદદ કરવામાં આવે છે, એ મદદને વાયગોતસ્કી એક ખાસ નામ આપે છે, સ્કેફોલ્ડિંગ. જેમ કોઈ બિલ્ડિંગ બને ત્યારે ટેકો આપવા માટે પાલખ એટલે કે સ્કેફોલ્ડ બાંધવામાં આવે છે અને કામ પૂરું થતાં એને હટાવી લેવાય છે, બસ એ જ રીતે આ પણ એક કામચલાઉ ટેકો છે. બાળક શીખી જાય એટલે આ ટેકો હટાવી લેવાનો. હવે જુઓ એક મજેદાર વાત. ભાષા અને વિચાર, આ બંનેમાંથી પહેલાં કોણ આવે? આ બાબતે પિયાજે અને વાયગોતસ્કી બિલકુલ અલગ અલગ માનતા હતા. પિયાજે કહેતા હતા કે પહેલાં વિચાર આવે, પછી ભાષા. પણ વાયગોત્સ્કીનું કહેવું હતું કે ના, ભાષા જ એવું શક્તિશાળી ટૂલ છે જે આપણા વિચારને ઘડે છે, એને ડેવલપ કરે છે.
ઓકે, તો વાયગોતસ્કી પરથી એક ફટાફટ સવાલ. ZPD એટલે એવા કામ જે બાળક પોતાની મેળે કરી શકે, કોઈની મદદથી કરી શકે કે પછી ક્યારે ના કરી શકે?
અને જવાબ એકદમ સ્પષ્ટ છે, બી, સહાયથી કરી શકે. યાદ છે ને આપણી ટ્રીક? ZPD એટલે મદદનો ઝોન.
તો આપણે સમજ્યા કે બાળક વિચારે કેવી રીતે અને સમાજમાંથી શીખે કેવી રીતે. પણ હજી એક વાત બાકી છે, સાચું અને ખોટું. આ નૈતિકતાની સમજ એટલે કે આપણું મોરલ કંપાસ એ કેવી રીતે બને છે? અને આ સવાલનો જવાબ આપવા માટે આવે છે આપણા ત્રીજા અને છેલ્લા વિચારક લોરેન્સ કોહલબર્ગ. કોહલબર્ગ માટે તમે શું કરો છો એ મહત્વનું નહોતું, એના કરતાં પણ વધારે મહત્વનું એ હતું કે તમે એ કામ શા માટે કરો છો? તમારા નિર્ણય પાછળનું કારણ શું છે? તમારો તર્ક શું છે?
બસ, આ જ તો ચારિત્ર્ય છે. એટલે યાદ રાખજો, કોહલબર્ગ એટલે કેરેક્ટર.
કોહલબર્ગે નૈતિકતાના ત્રણ લેવલ આપ્યા. પહેલું લેવલ, પ્રી કન્વેન્શનલ. અહીં સાચું ખોટું એટલે શું? બસ સજાથી બચવું અને ઇનામ મેળવવું. બીજું લેવલ, કન્વેન્શનલ. અહીં આપણે સમાજના નિયમો અને કાયદાઓને ફોલો કરીએ છીએ. અને ત્રીજું, સૌથી ઊંચું લેવલ, પોસ્ટ કન્વેન્શનલ. અહીં આપણે પોતાના બનાવેલા સિદ્ધાંતો પર ચાલીએ છીએ, ભલે ને સમાજ કંઈ પણ કે.
તો ચાલો, કોહલબર્ગ પરથી છેલ્લો સવાલ. સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહેવી જોઈએ, આ વિચાર કયા લેવલનો છે?
અને જવાબ છે કન્વેન્શનલ લેવલ. કેમ? કારણ કે કાયદો અને વ્યવસ્થા કોની વાત છે? સમાજની. અને સમાજના નિયમોને માન આપવો એ જ તો કન્વેન્શનલ લેવલની નિશાની છે.
તો ચાલો, આખી વાતને એકદમ ટૂંકમાં સમજી લઈએ. પિયાજે એટલે વિચાર, એમનું ફોકસ હતું મગજ પર. વાયગોતસ્કી એટલે સમાજ, એમનું ફોકસ હતું ગ્રુપ એટલે કે જૂથ પર. અને કોહલબર્ગ એટલે નૈતિકતા, એમનું ફોકસ હતું આપણા મૂલ્યો પર. મગજ, સમાજ અને મૂલ્યો, બસ આ ત્રણ શબ્દોમાં આખી વાત આવી ગઈ.
તો હવે આ ત્રણેય દિગ્ગજોને સમજ્યા પછી એક સવાલ તમારા માટે. જ્યારે તમે તમારી આસપાસના બાળકોને જુઓ છો, એમને રમતા, શીખતા, મોટા થતા જુઓ છો, ત્યારે તમને શું લાગે છે?